તાપી જિલ્લાના અંતરિયાળ એવા ઉચ્છલ તાલુકાના ભડભૂંજા ગામે પ્રભારી મંત્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને તેમજ ધારાસભ્ય ડોક્ટર જયરામભાઈ ગામિત સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં ફ્રી મેગા મેડિકલ કેમ્પ યોજાયો હતો. RK HIV AIDS Research and Care Centre અને તાપી જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા મેડિકલ કેમ્પમાં 62 ગામોના 7000થી વધુ લાભાર્થીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. આ કેમ્પમાં જુદી જુદી હોસ્પિટલોના નામાંકિત ડોક્ટરોએ પોતાની સેવા આપી હતી, જેમાં લેબોરેટરી, સ્કિન, હાર્ટ, ગાયનેકોલોજિસ્ટ, બાળ રોગ, યુરોલોજિસ્ટ, ઓન્કોલોજિસ્ટ, આંખના રોગો, સિકલ સેલ જેવા રોગોનું નિદાન કરી વધુ સારવારની જરૂર હોય તેવા દર્દીઓને જે તે હોસ્પિટલમાં યોજનાકીય લાભ સાથે સારવાર મળી રહેશે. છેવાડાના લાભાર્થીઓ માટે તેજસ હોસ્પિટલ માંડવી દ્વારા 7000 ચશ્માનું વિતરણ, દિવ્યાંગો માટે 1000 વ્હીલચેર, સિકલ સેલના દર્દીઓ માટે 507 કીટ, કુપોષિતો માટે 6500 કીટનું વિતરણ મહાનુભાવોના હસ્તે કરાયું હતું. વન વિભાગ દ્વારા એફઆઈઆર એના 121 લાભાર્થીઓને પંપ સેટ અર્પણ કરાયા હતા.
લગભગ 65 જેટલા ગામોના લોકોનો આરોગ્ય ચેકઅપનો કેમ્પ, મહા કેમ્પનું આયોજન કર્યું હતું. આરકે એચઆઈવી અને જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા આ કેમ્પનું આયોજન થયું હતું. ખૂબ મોટી સંખ્યામાં અહીં લોકો આવ્યા હતા. અહીંયાના જાગૃત ધારાસભ્ય જયરામભાઈએ એક વિચાર આવ્યો કે મારા આદિવાસી વિસ્તારની આરોગ્ય કેમ્પ થકી સેવા થાય. અહીંયા પણ જોયું છે, અલગ અલગ કાર્ડિયોલોજિસ્ટથી લઈને આંખના નંબરથી લઈને આંખોના મોતિયા સુધીનું આ જે રીતે તપાસ થઈ, એના પછી એના મોતિયાનું ઓપરેશન પણ મફતમાં કરી આપવામાં આવશે. અહીંયા આગળ પણ જોયું છે તમે, સિકલ સેલના દર્દી છે, એની પણ તપાસ થઈ છે, એ પણ પોઝિટિવ આવ્યા, એની પણ તમામ કરીને એને પણ મુક્ત કરવામાં આવશે. લગભગ આજે 30એક જેટલી જે એની સાયકલ પર પણ આપવામાં આવી છે.
નીરવ કંસારા, Gujarat news, Tapi.